Audio Jungle.
મહેસાણાના ગીલોસણ નુગર ખાતે ચોરાસી કડવા પાટીદાર સમાજનો બત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. ચાલીસ નવયુગલોએ અગ્નિદેવની સાક્ષીએ સાથે જીવવાના કોલ દીધા. મહેસાણા તાલુકાના ગીલોસણ નુગર ખાતે ચોરાસી કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળ મહેસાણા આયોજિત બત્રીસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાલીસ નવયુગલો દ્વારા ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રભુતાના પગલાં માંડી અગ્નિદેવની સાક્ષીએ લગ્ન જીવનની શુભ શરૂઆત કરાઈ. આ પ્રસંગે સમાજના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકો દ્વારા નવદંપતીઓને આશીર્વાદ આપી વિવિધ ભેટ સોગાદ આપવામાં આવી. રવિવારના રોજ મહેસાણા તાલુકાના ગિલોસણા નુગર ખાતે શ્રી સમસ્ત ચોરાસી કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળ મહેસાણા આયોજિત સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાલીસ નવયુગલોએ હિન્દુ ધર્મના રીત રિવાજ મુજબ ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે અગ્નિદેવની સાક્ષીએ પ્રભુતાના પગલાં પાડ્યા. અત્રે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં વિવિધ દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી હતી, તેમજ લગ્નબંધનના તાંતણે બંધાયેલો નવયુગલનો સમાજના આગેવાનો તેમજ ઉપસ્થિત લોકો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. અત્રે યોજાયેલ સમૂહ લગ્ન પ્રસંગે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. લગ્ન વિધિ પૂર્ણ થતાં કન્યાઓને હર્ષભેર વિદાય કરવામાં આવી હતી. આ પ્રસંગે ચોરાસી કડવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી સીતારામભાઈ આઈ પટેલ જેતપુર, મંત્રી શ્રી રણછોડભાઈ જી પટેલ હરિપુરા રૂપાલ, કન્વીનર શ્રી અંબાલાલ પટેલ, સહ કન્વીનર શ્રી મનોજભાઈ કે પટેલ તથા મહિલા પ્રગતિ મંડળ મહેસાણાના પ્રમુખ શ્રી રેખાબેન એમ પટેલ નાગલપુર તથા મંત્રી શ્રી ભગવતીબેન પટેલ ખીમિયાણા, અખિલ ભારતીય કુર્મી પાટીદાર મહેસાણા ગુજરાત દ્વારા રોટી બીટીના વ્યવહાર માટે નોંધણી માટેનું ટેબલ મૂકવામાં આવ્યું. ઓગણત્રીસ તારીખે ભાગલીમાં પરિચય સંમેલન મેળો યોજવા જઈ રહ્યો છે, તેના અનુસંધાને એમ એ પટેલ અને એસ એન પટેલ દ્વારા પરિચય સંમેલન મેળાની બુકોનું વિતરણ થયું હતું. સહિત મોટી સંખ્યામાં આગેવાનો તેમજ સમાજના લોકો ઉપસ્થિત રહી લગ્નના તાંતણે બંધાયેલ નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. Rajubhai Patel, Patan news twenty.
Team ને મા ઉમિયા એમને ખૂબ સુખી રાખે, સુખ શાંતિ આપે અને આવા સમાજના કામ સતત કરતા રહે એ માટે હું માતાજીને પણ વિનંતી કરું. મિત્રો અને વડીલો, આ એ સમાજ છે ચોરાસી કડવા પાટીદાર સમાજ. બે જિલ્લા, સાત તાલુકા, એકસો સિત્તેર ગામ અને સાઠ હજાર જેટલા પરિવારોનો બનેલો આ સમૂહ સમાજ સમગ્ર પાટીદાર સમાજનો સૌથી મોટો.